તો હેલો ગાઈઝ, યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે ને આજે છે ને જે આપણે અનાઉન્સમેન્ટ કર્યું હતું કે આપણે છે ને લકી ગોતવો લકી વિનર ગોતવાના છે ટોટલ છ, બરોબર છે.
લાઈટ
એનો આજે અવસર આવી ગયો છે. જે લોકોને આ લકી વિનરમાં પાર્ટિસિપેટ લેવાના હતા એવા બધા મિત્રોએ આપણને કોમેન્ટ કરી છે.
દોરી
કોમેન્ટમાં એવું એમાં કોમેન્ટમાં એવું હતું, હું તમને એકવાર રીલ્સ બતાવી દઉં કે આવી આ પ્રમાણેની રીલ્સ હતી, બરોબર છે.
કાતર
તમને એકવાર ફરી એકવાર આપણે જોઈ લઈએ, આપણે એકવાર ચેક કરી લઈએ કે કેવું હતું એનું. અમે ઇન્સ્ટાગ્રામ કઈ ગયું, દેખાય છે કે તમને દેખાય છે?
ફેસબુકની બાજુમાં
ફેસબુક પણ ક્યાં છે એ જ નથી દેખાતું ને.
પેલી લાઈન.
યસ, તો આપણે હે ને
ઘાસ.
એવડું આપણે ત્યાં આપણું પેજ કાઢી લેવાનું, બરોબર છે. લાડવા જીયાણાનું આઈડી હતું, લાડવા જીયાણાનું આઈડી કમ્પલસરી ફોલો કરેલું હોવું જોઈએ, બરોબર છે. ને આપણે એવા લકી છ કસ્ટમર ગોતવાના હતા. થોડુંક લોડ લઈ છે, બધા પોત પોતાનો છે ને વાઈફાઈ બંધ કરી દો પહેલા તો.
આમે બંધ કરી દો ને.
જેન્યા હા, ટોટલમાં બંધ કરી દો થોડીક વાર. જે અમારે એ આઈડીઓ હતો અમારા અમારે ત્યાં સ્ટાફ આવે એવા જાનવીબેન નો કે ભાઈ તમે કંઈક આવું કરો. લોકો સુધી શેર, મેક્સિમમ લોકો સુધી શેર કરો, કારણ કે આપણે આજે ગોતવાના છે છ લકી કસ્ટમર, ઈ પણ પાવડર પફમાં. લાડવા જીયાણા લખેલી આપણી પાસે એક ચિઠ્ઠી છે અને એને આપણે છે ને એક પાવડર પફમાં અંદર નાખી દેવાની છે. જેનો સાચો આન્સર હશે ને એવા લકી છ કસ્ટમરને પાવડર પફ મળશે બિલકુલ ફ્રી. આમાં નાખી છે, હવે ફેરવવા મળવાનું ચાલુ કરવાનું છે, બરોબર. હવે ગોતી દો મને કે કેમાં આપણી ચિઠ્ઠી છે, બરોબર. જેને ખબર પડશે ને એવા લકી છ કસ્ટમરને આપણે મળશે બિલકુલ ફ્રી પાવડર પફ. જે લોકોને લાડવા જીયાણા મળી જવાના છે ને એના માટે બધે બીજા છ થી બાર કલર નો ચાર્ટ છે. જે કસ્ટમર ને લેવા હોય સ્ક્રીનશોટ પાડી વોટ્સએપ પર ડીએમ કરી પીસ બુક કરાવી શકો છો ઓનલી ફોર એકસો ને પચાસ રૂપિયાની રેન્જમાં.
પેલા દાંત કાઢતા હતા.
અને જે કસ્ટમર ને જેનો વિજેતા બનવું છે ને એવા લકી કસ્ટમર બનજો આમાં one two three four five six ફટાફટ કોમેન્ટ કરવા માંડજો. ચાલો thank maximum લોકો સુધી શેર. તો આમાં આપણે આવી છે ટોટલ સત્તરસો ને વીસ કોમેન્ટ આવી છે, બરોબર છે. તો સત્તરસો વીસ કોમેન્ટમાંથી આપણે સ્ક્રોલ કરશું, જેનો આન્સર હતો એક નંબરના જે પાવડર પફ હતું ને એમાં ચિઠ્ઠી હતી એવો આન્સર હતો, બરોબર છે. તો એવા લકી છ કસ્ટમર આપણે ગોતવાના છે. અને હવે અમારે બનાવવાની છે રીલ્સ, એટલે હવે રીલ્સ બનાવશું. તમે આ નિહાળજો કેવી રીતે અમે રીલ્સ બનાવીએ છીએ અને કોઈ પણ જાતનું ફ્રોડ બ્રોડ કઈ થાય નહીં, બરોબર છે. હું આ સ્ક્રોલ કરીશ, બરોબર છે. જેમાં જેનો વારો આવશે આપણે એનું જોશું, પેજ જોશું, બરોબર છે. જેથી કરીને તમને આઈડિયો આવશે કે કયું પ્રમાણેનું અમે ગોઠવીએ છીએ. હાલે જેની હાલે.
બોક્સ બંધ કરી દે તો
ક્યાં ગોતવું? અહીંયા ગોતવું છે.
ચાલો, ready, one two three start.
બે બોક્સ બંધ કરી.
અરે ઓલું ચાવી લે તારી.
ના ના, ભલે.
હાલે મૂક દે. હાલે.
ચાલો, ready, one one two three start.
આમાં હું લખું? છોટી લખું, કેપરી લખું?
જેની કોમેન્ટ ઉપર સૌથી વધારે લાઈક હશે ને કેન્સલ.
એને અહીંયા મૂકવાનું છે.
One two three start.
મારાથી એક દિવસ લેટ થઈ ગયું છે, પણ આપણે જે અનાઉન્સમેન્ટ કરવાનું છે ને અનાઉન્સમેન્ટ કરવાનું છે. પાવડર પફના વિજેતા ગોતવાના છે. આપણે જે વિડીયો મૂક્યો હતો ને એમાં ટોટલ લાઈક આવેલી છે સત્તરસો ને સોળ લાઈક, સત્તરસો ને સોળ કોમેન્ટ આવેલી છે, બરોબર? અને કોમેન્ટમાંથી ટોટલ છ આપણે વિજેતા ગોતવાના છે. તો આપણે સ્ક્રોલ કરવાનું ચાલુ કરીએ અને આનો આન્સર હતો એક નંબરની અંદર એ લાડવા જીયાણા વાળી ચિઠ્ઠી હતી, બરોબર? હવે આમાં જો આપણું આ તું તૃપ્તિ પટેલે આપણને ફોલો કરેલું છે, નથી કરેલું, બેને ખાલી આન્સર આપેલો છે, તો આપણે એને રદ કરશું. નેક્સ્ટ સ્ક્રોલ કરીશું. આમાં એક આ મોનિકા માલ મિલન, બરોબર, એને આપણે ચેક કરીશું. એને પણ ખાલી આન્સર આપેલો છે, ફોલો નથી કરેલું, તો એને પણ આમાં પાર્ટિસિપેટ નહીં મળે, બરોબર છે? એને તો બહુ બધી કોમેન્ટ કરી છે, પણ બેન તમે આન્સર જ માં જ ફોલો જ નથી કરેલું. આ તારા નીતિન પટેલે પણ આન્સર સાચો આપેલો છે, પણ ફોલો કરેલો નથી, બરોબર? ફોલો કરવું જરૂરી છે.
બહુ મોટો વિડીયો થઈ જાય છે, કોઈ કાળે મેળ નહીં આવે.
તો શું કરવું? એમને વિજેતા આપણે ગોતીને મૂકી દેવાના.
અરે નહીં, વાર તો લાગે જ ને. આ બધા જીની ઉમેદ વાળા ની બધા આવું કરે, થોડીક તો વાર લાગે. એ તો જોવે તે આવું તો એ જોવે જ બાયું.
તો
એટલે એ આઈડિયા પાછું ઓલું છે ને S F MALL વાળું.
મૂક્યું એસએફ મોલમાં, એ ગોતે છે એસએફ મોલ લાડવા જીયાણામાં, કેમ ભેગું કરવું? તો કોલેબ ન કરાય.
તો એસએફ મોલમાં ગોતવી ને
તો બધા ફોલો બેક વાળા આવશે, ફોલોવર જ તે.
બધામાંથી, તો એટલે એસએફ મોલમાં તે
હા, એસએફ મોલમાં ફોલો કરેલા જ આવશે બધા.
પણ બોલ ને, પણ મને ક્યાં ખબર છે આવું આવે આવી હોય તો બાકાજી.
એ એટલે જ મેં બંધ કર્યું.
પણ તું પણ બોલ. આમ મતલબમાં આમ એ એટલું આમ છાણો થઈને ગઈ ને કે આપણને તેમ થાય કે આપણને આપણે એનું ના પાડી દેવાના હોય.
એટલે છતાં જેવું કયું તમે કયો તો હું કરું લે.
શું કયો તો હું તડું.
કેવું આપ
મેં મને એમ થયું કે લાડવા જીયાણા વાળું આઈડી માં આપણે મૂકેલું છે. મારા ખ્યાલથી મેં લાડવા જીયાણામાં આઈડી પેલા મૂક્યું હતું એમ.
એ તમારે ગમે એ એકમાં જ મેકવાનું હતું.
જે આઈડી માં તો મૂકવું હોય ને એમ જ રાખવાનું, કોલેબ નહીં કરવાનું.
ઓકે, મેક્સિમમ લોકો સુધી શેર કરો, કારણ કે આપણે આજે ગોતવાના છે છ લકી કસ્ટમર, ઈ પણ પાવડર પફમાં લાડવા જીયાણા લખેલી આપણી પાસે એક ચીઠી છે ને એક
હા,
ગોતવો ને મારો ભાઈ,
હજી ત્રણ લેતો હોય તો.
પફમાં અંદર નાખી દેવાની છે. જે
આમાંય નથી કરેલું. હાલ ને તમ તારે, અને આમાંય નથી કરેલું.
એનો સાચો આન્સર હશે ને એવા લકી છ કસ્ટમરને પાવડર પફ મળશે બિલકુલ ફ્રી. આમાં
ખુશી
નાખી છે. હવે ફેરવવા બરોબર
હજી બે પાવડર પાસે બહારથી લેતો, આમથી લેતો જા, અને એક બહાર પડ્યો છે, બહારથી એક લઈ લે.
હા, અમેરિયો સંજય ગુંદણી છે ને, એ મારા ભાઈબંધ છે, એને કરેલું
હવે ગોતી દો મને કે કેમાં આપણી ચીઠી છે, બરોબર?
એ નહીં હાલે તમ તારે રેવા દે.
જેને ખબર પડશે ને એવા લકી છ કસ્ટમરને આપણે મળશે બિલકુલ ફ્રી
એટલે એવો જ. હમ
પાવડર.
કેમ આવું થાય છે? હાલો ભાઈ, આ આ ડ્રો આપણે કેન્સલ કરવી છે ફરીથી.
જે લોકોને લાડવા જીણા મળી જવાના છે ને એના માટે
હવે એને કે તમે લોકો રીલ, ઓલું શું કહેવાય, રીલ ને લાઈક શેર ને કોમેન્ટ કરો ભાઈ, ફોલો કરો.
જો આણે કર્યું છે દો the collection is
જે કસ્ટમરને લેવા હોય
Outstanding
your shop
screenshot પાડી WhatsApp ID
offering best
in.
ઉપર
customer. હવે આપણી આ તો સારું જ લખ્યું છે, એકડો નથી
એકસો ને પચાસ રૂપિયાની રેન્જમાં. અને જે કસ્ટમરને જેનો વિજેતા
નથી.
બનવું
હાલો ભાઈ, ડ્રો કેન્સલ થયો. હાલો, એ આમાં કઈ જોવાનું ન હોય પછી એટલું બધું.
છે ને એવા લકી કસ્ટમર
ડ્રો કેન્સલ કરી નાખો
ના તો આપણે કેન્સલ નો વિડીયો મૂકવી, કેન્સલ નો વિડીયો મૂકવી ને.
તો ઈ જ તે મૂકવાનું હોય ને. આ ડ્રો એમ કે અત્યારે કેન્સલ થાય છે.
one two three four five six ફટાફટ કોમેન્ટ
હવે ત્રણ દિવસ પછી ફરીથી આપણે લકી
હાલ
કરવા માંડજો. ચલો
વિનર સિલેક્ટ કરશું. જે લોકો ફોલો
આવા છ લઈ લે તો બધા
શેર કરો, કારણ કે આપણે આજે ગોતવાના
કરેલું હશે ને એને જ મળશે. મને એ ફોન
ક્યાં પડ્યા છે?
છે છ લકી કસ્ટમર,
આપો તો,
હમ
ઈ પણ પાવડર
મને ફોન આપો તો.
આ ફોન આપો.
હા,
લાડવા જીયાણા લખેલી આપણી પાસે એક ચીઠી છે અને એને આપણે છે ને મેક્સિમમ લોકો સુધી શેર કરો, કારણ કે આપણે આજે ગોતવાના છે છ લકી કસ્ટમર, ઈ પણ પાવડર
બે હજી ત્યાં પડ્યા હશે અને એક અહીંથી નવું લઈ લે.
એને કે પેલા
લાડવા જીયાણા લખેલી આપણી પાસે એક ચીઠી છે અને એને
એક કામ કરીએ, હા, એ ડ્રો કેન્સલ જ થાય.
આપણે છે ને એક પાવડર
બહાર ગયા છે
હમ કારણ કે મેં કર્યું જ
ને જબલા બ્લુ
અંદર નાખી
નથી.
એ ખબર જ નહીં પડે.
દેવાની છે. જે
બ્લુ કલર નું જબલું ઓલા ટેડી વાળા બોરા નીચે મૂક દે.
એનો સાચો આન્સર
આ આપણી એસએફ મોલની આઈડી છે, ત્યાંથી ચાલુ કરવાનું. મૂકી દેવાની.
ઉભો આમાંથી ડાયરેક્ટ આ લાડવા જીયાણામાંથી આવી જાય ને, એમ બધું સેટિંગ કરી નાખું ને હું સમજાણું?
હા, Ready, one two three start.
Cancel, cancel અને કેન્સલ. આ લકી ડ્રો આપણે કેન્સલ કરવી છે, બરોબર? આપણી એસએસ મોલ ની આઈડી છે ત્રણસો ને આડત્રીસ કે ફોલોવર્સ છે. જે આપણે છ લકી કસ્ટમર ગોતવાના હતા પાવડર પફના, ઈ મળતા નથી, કારણ કે બધાએ કોમેન્ટ કરી છે પણ કોમેન્ટમાં સાચો આન્સર આપેલો છે પણ ફોલો કરેલો નથી, બરોબર છે? અમે ટોટલ ટોટલ કોમેન્ટ ચેક કરી છે, બરોબર? તમે ચેક કરો, હું તમને એકવાર આ એવડે પાછું રિપીટ બતાવી દઉં.
આ છે એનો ઈવડો વિડીયો, બરોબર છે. આ વિડીયોમાં સમજી લો ને સત્તરસો ને વીસ કોમેન્ટ છે, પણ કોમેન્ટમાં બધાએ કોમેન્ટ કરેલી છે. માની લો કે કાજલ વિસપરા, બરોબર, ફોલો નથી કરેલું, તો આ બધા લકી કસ્ટમરોને અમારે કેમ આપવા? તો આના માટે તમારે જરૂરી કરવું ફોલો પેજને, જરૂરી કરવું, જરૂરી કરવું ફોલો પેજને.
બકેરી નાખ્યું આખું.
Ready one two three start.
S F mall ની અમારી આઈડી છે ને ત્રણસો આડત્રીસ કે ફોલોવર કમ્પ્લીટ છે, અને એમાં આપણે એક લકી ડોર લકી કસ્ટમર,
એક ગીવ અવે કરેલો હતો, લકી બાકી રહી જાય.
હા
Ready one two three start.
આ ડ્રો આપણે કેન્સલ કરી છે. શું કામ? ત્રણસો આડત્રીસ કે ફોલોવર છે,
આ ડ્રો તો ડ્રો બતાવો, એમને તો કેમ ગ્રાહક માની લે કે આ ડ્રો આપણે કેન્સલ કરી? કયો ડ્રો કેન્સલ કરો?
તો રીલ્સ થી ચાલુ કરું.
હા,
હવે હવે વાત કે હું
પણ તમે શું બોલવાના મને કેમ ખબર હોય?
હાલો,
હા, ready one two three start.
આજે આપણે લકી છ કસ્ટમર ગોતવાના હતા ને એ ડ્રો આપણે કેન્સલ કરીએ છીએ, કારણ કે આપણે કોમેન્ટમાં સત્તરસો ને વીસ કોમેન્ટ હોવા છતાં, બરોબર છે, ઘણા કસ્ટમરોએ સાચો આન્સર પણ આપેલો છે, પણ એ લોકોએ ફોલો બેક નથી કરેલું, બરોબર છે. ફોલો કરેલું છે ને એવા કસ્ટમરને આપણે આપીએ, બરોબર છે. આ બેને સાચો આન્સર આપેલો છે. એક નંબરના પાવડર પફમાં લાડવા જીયાણા લખેલી ચિઠ્ઠી હતી. બધા કસ્ટમરોએ, ઘણા કસ્ટમરોએ સાચો આન્સર આપેલો છે, પણ ફોલો નથી કરેલું. તો આ ડ્રો એટલે કેન્સલ કરવામાં આવે છે, બરોબર છે. ને આ ડ્રોમાં, આ વિડીયોમાં જેનો સૌથી વધારે કોમેન્ટ હશે,
જેને સૌથી વધારે કોમેન્ટમાં લાઈક હશે.
ત્રણ દિવસ પછી ફરીથી આ આનું અનાઉન્સ કરવાનું આવશે એમ. જે લોકો બાકી રહી ગયા છો એ લોકો કોમેન્ટ કરો અને અમારી આઈડી ને ફોલો કરો, અને સાચો આન્સર એક છે એ નથી બતાવવાનો, નકર તો હમણાં બધા ફોલો કરી લે, બધા એકડો લખી નાખશે. રેડી?
તો આપણે પાછું બનાવવાનું છે ને.
આ આઈડીમાં એનો સાચો આન્સર આપો, એવું કઈ રીતે કે તો
મતલબ આ આઈડી માં મતલબ હું આઈડી આપણે એક ગીવ રાખેલું હતું, જેમાં આપણે ટોટલ છ પાવડર પફ એકદમ ફ્રીમાં છ જણાને આપવાના હતા, બરોબર છે. એમાં આપણે અત્યારે બધાની કોમેન્ટ ચેક કરીએ છીએ તો કોઈ આપણને ફોલો કરેલું નથી, ખાલી એમને કોમેન્ટ કરેલી છે. એ માટે અત્યારે આ ડ્રો કેન્સલ થાય છે. અને આના આ જ વિડીયોમાં ફરીથી તમે લોકો કોમેન્ટ કરો અને જેટલા લોકોએ ફોલો કરેલું હોય છે એટલાને જ આ પીસ મળવા પાત્ર છે. તો ત્રણ દિવસ પછી ફરીથી અમે એક વખત આનું અનાઉન્સ કરી દઈશું, જેની બધા નોંધ લેશો. બસ એમ.
નોંધ લેશો.
હા, તેની બધાએ નોંધ લેવી.
ચાલો, નોંધ લે છે.
Ready, one two three start.
આપણે એક પાવડર પફનું ગીવ અવે કર્યું હતું, એમાં છ લકી કસ્ટમર ગોતવાના હતા. ઘણા કસ્ટમરોએ ઘણા ઘણા ફોલોવર્સે આપણા એમાં જે સાચો આન્સર હતો એ કોમેન્ટ કરેલી છે, પણ એ લોકોએ ફોલો કરેલું નથી, બરોબર? તો આ ડ્રો કરીએ છીએ કેન્સલ. જેટલા લોકો બાકી રહી ગયા છે તો ફટાફટ આ એ રીલ્સ ચેક કરો, એનો શું આ સાચો આન્સર છે કોમેન્ટ કરો અને ફોલો કરેલું જરૂરી જોઈએ, કારણ કે ફોલો નહીં હોય તો તમે ઈ પાર્ટિસિપેટમાંથી નીકળી જશો. તો ફોલો કરવાનું ભૂલતા નહીં અને જે સાચો આન્સર છે એ તમે કોમેન્ટ કરશો ને એટલે તમને આવા છ લકી કસ્ટમરને આપણે પાવડર પફ આપવાના છે બિલકુલ ફ્રી. તમારે લેવો હોય તો શોપની વિઝિટ કરીને પણ લઈ શકો છો. એકસો ને પચાસ રૂપિયાની રેન્જમાં પાવડર પફ રહેવાનો છે. તો ફટાફટ કોમેન્ટ કરો, લાઈક કરો અને તમારા મિત્રો મંડળ સુધી મેક્સિમમ આ રીલ્સને શેર કરો. ચલો, thank you.
હાલો, ચડાય જ દ્યો.
ચડાવવાની છે અત્યારે.
અને ઓલી કાજલ પટેલ વાળી જે રીલ હતી, બરોબર છે, એ તમે સ્ટોરીમાં નથી ચડાવી.
હા, તો ચડાવી દે. હાલો, હવે આ ઠેકાણે મૂકો, લાઈટ બંધ કરો, હાલો એ બધું કરો. હાલો ઉતાવળમાં.
ઢંટણા ઢંટણા. હવે તમને એમ થતું હશે ને કે આ શેનું પાર્સલ છે? મારી બેનો, આ S F mall છે ને આપણે સુરત, મેં અહીંયાથી છે ને ઘરે બેઠા મંગાવ્યું છે. મને છે ને એનો મેં પ્રોફાઇલ જોઈ હતી, મને એમાં છે ને જો નાઇટ ડ્રેસ છે ને બહુ શેનું પાર્સલ છે.
આની રીચ બહુ સારી છે હાલને,
મારી બેનો, આ S F mall છે ને આપણે અને બહુ જ સારું એવું ઘરે મટીરિયલ રહેવાનું છે અને.
બહુ આ ફોન ચોટે. ચાલો,
આની રીચ બહુ સારી છે.
હા, પાછો
તો ચાલો મળીએ બીજા વિડીયોમાં.
યુટ્યુબમાં પાછો તમે યુટ્યુબમાં હમણાં વિડીયો ચડાવશો એમાં પાછું તમે.